દરેક મિત્રો બધાના પરિવારના જેમ આદિવાસી યુવા સમિતિ ની અંદર રહ્યા છે ઘણા બધા લોકોએ ઘણા બધા સમય થી જ્યારે હું ભોગંબા માં ત્રણ વર્ષથી આવ્યો છું ત્યારે આદિવાસી યુવા સમિતિ એ એક સમાજના નાતે ઘણા બધા મહેણા પોલીસ સ્ટેશન હોય ચાહે પંદર ની વાતો હોય કે પેલા તો પંદર માં સમાધાન કરે સાહેબ એ લોકોના મંચ પરથી મેં કહેવા માંગુ છું કે આજે ડોક્ટર આજ મંચ પર બોલવાની જરૂર નથી પણ મારો પરિવાર છે આ આ દરેક માણસ આ મારો પરિવાર છે જેટલાને રાઠવા નાયક કડવી વસાવા જેટલાને લાગે છે એ મારો સમાજનો એ મારો પરિવાર છે મારો ઘરનો સદસ્ય છે મારે આ મંચ પરથી આજે 9 ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડિયાની અંદર બની છે એને મારે ખાસ વખોડવી પડે છે કાલે આદિવાસીને ચોરના નામે મારી નાખવામાં આવ્યા છે તારે મારા મન પર દીકે પડે છે કે જે તૈતર વસાવા છે એ મારે દે આજે નવ ઓગસ્ટ કેન્સલ કરી છે આજે માણસને કુધવાનો શોખ નતો પોતાનો પરિવાર નતો

આ સમાજ છે ને તમે કેવી રીતના બદનામ કરી બતાવો છો આદિવાસી ઘણા બધા એવું કીધું છે કે તો નાદ જાત વગર ના છે સાહેબ જમોર્યો છું ઘણા ડામરિયા હશે ઘણા કનાશિયા હશે જ પોતાની નાતો આપેલી છે કુદરતે આપણને સાહેબ એક રિક્વેસ્ટ કરવા માટે આ મંચ પર આવ્યો છું નેતાનની પાર્ટીની દલાલમાં વેચાઈ ના જતા આ એક છેલી પેડી છે જે જે આપણે તારવી શકે છે એક એક મંચ છે જે આદિવાસી યુવા સમિતિ છે સાહેબ કોઈ એને પગાર નથી આલતું નથી એને કોઈ પેટ્રોલ આલતું નથી કોઈ એને ઘર ચલાવવા માટેનું કોઈ ગુજરાતના ભથ્થું નથી આપતું છતાં મારા દરેક આદિવાસી યુવા સમિતિ ના કાર્ય સમિતિ ની અંદર જે વિજય રાઠવા કરવા આવ્યો છું કે સાહેબ એને નહીં કોઈના પૈસા લીધા નથી કોઈ ના રોટલો ખાધો કોઈ જવાબ એની પાસે પૂછી દોજો સાહેબ એ ગુલામીમાં એ દલાલીમાં વેચાય એ મારા આદિવાસી યુવા કાર્યકર્તાઓ નહીં ને જે છે બે વર્ષ સમય ગાળા દરમિયાન આદિવાસી આ સમિતિ એ ઘણું પ્લેટફોર્મ સારું મજબૂતાઈ થી લડી રહ્યા છે ઘણા બધા નેતાઓ અમને બોલાયા કેબક બેઠક કરી કે ડોક્ટર તારે હું જોવે છે તારે હોસ્પિટલ ચલાવવાની છે કે નહીં એમ સાહેબ આ જે બી બંધ થઈ જાય ને તો કોઈ ફોઈ નહીં પડતો મારા બાપાએ હો વેગા જમીન આજે મારા વારસામાં આપી દેલો છે એટલે તમને પણ આ આમંત્રિત એ જ કહેવા આવ્યો છું રાત દિવસ 24 કલાક અમે તમારી મદદ માં જરૂર છે મારા થી કઈ વધારે બોલાવી હોય આપ સમક્ષ મારો સમાજ છે આજ મારો પરિવાર છે આ મારા જ બાબા છે આ મારા છોકરાઓ છે આ મારા જ ભાઈઓ છે આ મારી જ કાકીઓને મારી મોટી ઓછા સાહેબ મારે બીજા ને કોઈ ની જરૂર નથી બસ તમે બધા એક સંગઠિત રહો આપણે સમાજ નું કઈ સારું કલ્યાણ થાય એ આપણે કામ કરીશું આપણા વક્તાઓ ઘણા બધા છે હું અહિયાં થી આપને જય ઘોષ કરીને પછી હું મારી વાણીને વિનામ આપીશ ની બોલ્યા ને પેલા ને તે આદિવાસીઓ સમિતિ સંગઠન કાલ થી બંધ કરી દેસુ